નમસ્કાર દોસ્તો, 26 માર્ચની એ સવાર હતી, લગભગ 6:30 વાગ્યાનો સમય હતો. ઓફિસર કોલોની છે તેની અંદર એક સમાજ કલ્યાણ અધિકારી અને તલ્લો ક્લાર્ક છે તે આ કોલોનીની અંદર બેડમિન્ટન રમતા હતા. એ જ્યારે બેડમિન્ટન રમતા હતા ત્યારે બે વ્યક્તિ છે ત્યાં આવે છે, એક ઈશારો થાય છે અને આ ઈશારા બાદ ધડાધડ ત્યાં ગોળીઓનો વરસાદ થાય છે અને એક બે નહીં પરંતુ 7 રાઉન્ડ ફાયરિંગ થાય છે. આ સાથે 7 ગોળી છે તે સમાજ કલ્યાણ અધિકારી હોય છે તેના ઉપર ફાયર થાય છે. પહેલી ગોળી છે તેની આંખમાં લાગે છે અને આંખનો ડોળો છે તે ગોળાની જેમ ઉછળીને બહાર નીકળી જાય છે. બીજી ગોળી માથાને ટચ કરીને જતી રહે છે, જ્યારે ત્રીજી ગોળી તેના જડબામાં લાગે છે અને જડબાના ચીથડા ઉડી જાય છે. ચોથી અને પાંચમી ગોળી બંને હાથોમાં લાગે છે. છઠ્ઠી ગોળી છાતી નજીકથી જતી રહે છે. તો આમ કુલ 7 રાઉન્ડ ફાયર થાય છે અને આ ફાયરિંગની અંદર આ જે અધિકારી છે ત્યાં ઢળી પડે છે. ત્યાં અન્ય એસડીએમ અને અન્ય સીઓ તેમજ અન્ય અધિકારીઓ પણ હતા, પરંતુ કોઈએ એમ્બ્યુલન્સ બોલાવવાની હિંમત ન કરી અને આ માણસ છે તે ત્યાં અધિકારી તડપી રહ્યો હતો. જોકે તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે, એ પણ એમ્બ્યુલન્સ લેટ આવે છે, કારણ કે ત્યાંથી કોઈએ ફોન એમ્બ્યુલન્સને કરવામાં પણ ખૂબ લેટ કર્યું હતું. જોકે આ સમગ્ર મામલે આ જે અધિકારી છે તે 10 વર્ષ બાદ કંઈક એવો બદલો લે છે જે ઇતિહાસ બની જાય છે, જેને જાણીને દેશનો હરેક વ્યક્તિ છે તે દંગ રહી જાય છે કે ભ્રષ્ટાચારીઓ, માફિયાઓ અને પોલિટિશિયનોની સામે કંઈક આ અંદાજમાં બદલો લીધો છે જેને જાણીને સૌ કોઈ ચોંકી ગયા છે. તો આવો જાણીએ આ અધિકારી કોણ છે, ક્યાંની આ ઘટના છે અને શું પૂરો મામલો હતો. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. દોસ્તો, આજની ઘટના છે તે સત્ય ઘટના છે અને આ ઘટના છે તે ઉત્તર પ્રદેશના અલીગઢની છે. આ ઉત્તર પ્રદેશનું અલીગઢ વિસ્તાર છે, આનું ગ્રામ્ય વિસ્તાર છે. ત્યાં એક શિવદાન સિંઘ કરીને એક ગરીબ માણસ છે તે રહેતો હોય છે. એને એક છોકરો હોય છે. આ લોકો રોજ કામીને રોજ ખાવાવાળા હોય છે, મતલબ કે એક મજૂરી કરીને કામ કરતો હોય છે, તેની પાસે અન્ય કોઈ કામ નથી. તેનો છોકરો છે તેનું નામ રિંકુસિંહ રાહી હોય છે અને છોકરો ભણવામાં ખૂબ હોશિયાર હોય છે. એને કામ માટે, તલાશ માટે તે ત્યાંથી અન્ય શહેરની અંદર જાય છે.
ડોરી શહેર છે ત્યાં જાય છે, અલીગઢ નજીકનું, અને આ ડોરી શહેરમાં તે રહેવાનું શરૂ કરે છે. આ શિવદાનસિંહ છે તે એક ઘરઘંટીનો બિઝનેસ શરૂ કરે છે, મતલબ કે લોટ દળવાનો, અને તે એ ચક્કી નાખે છે ત્યાં લોટ દળવાની, અને તેનું ગુજરાન છે તે કંઈક આ રીતે ચાલતું હોય. તેનો છોકરો સરકારી શાળામાં અભ્યાસ કરતો હોય છે, જેનું નામ રિંકુસિંહ રાહી હોય છે. આ રિંકુસિંહ રાહી છે તે ભણવામાં ખૂબ હોશિયાર હોય છે અને તે સરકારી શાળામાં ભણતો હોય છે. તે દરેક પરીક્ષાની અંદર અવ્વલ આવતો હોય છે, જેથી કરીને તેને સરકારની જે સહાય મળે છે અભ્યાસ કરવા માટે, એના આધારે તે ઉચ્ચ કોલેજમાં તે અભ્યાસ માટે જાય છે. એ જ્યારે એ કોલેજમાં જાય છે ત્યારે તે બીટેકમાં એડમિશન લે છે અને બીટેક કરતો હોય છે. તે છુટ્ટીના દિવસોની અંદર પોતાના પિતાને મળવા માટે ગામમાં આવે છે, ત્યારે ત્યાં અન્ય લોકો પણ હોય છે જે તેના પિતાને કહે છે કે તમારી પરિસ્થિતિ એટલી ખરાબ છે તો સમાજ કલ્યાણ વિભાગમાંથી અથવા તો અન્ય વિભાગમાંથી આપને જે સહાય મળતી હોય છે તો એ સહાય માટે આપ કેમ નથી પ્રયાસ કરતા? તો તેનો પિતા કહે છે શિવદાનસિંહ કે કોઈ સાંભળવાવાળું નથી, ઘણા ધક્કા ખાયા પરંતુ કોઈ જવાબ નથી આપતો. એનો છોકરો હોય છે જે રિંકુસિંહ રાહી, તે આ વાતને સાંભળે છે અને તેને એવું થાય છે કે ખરેખર હું સમાજ કલ્યાણના અધિકારી તરીકે અધિકારી બનું તો આવા મારા પિતા જેવા અનેક લોકોને મદદ કરી શકીશ અને તેના પ્રોબ્લેમનું સોલ્યુશન કરીશ. જેના કારણે તે યુપીસીએસની એ પરીક્ષા આપે છે અને આખરે તે સમાજ કલ્યાણ અધિકારી બને છે. સમાજ કલ્યાણ અધિકારી બન્યા બાદ તેનું પહેલું પોસ્ટિંગ છે તે ત્યાંનું મુઝફ્ફરનગર છે ત્યાં થાય છે. 2007માં તે પરીક્ષા આપે છે સમાજ કલ્યાણ વિભાગમાં અને તે પાસ થયા બાદ તે ટ્રેનિંગમાં હોય છે અને ત્યારબાદ 2008માં તે મુઝફ્ફરનગર છે તે જોબ માટે ત્યાં તેની નિયુક્તિ થાય છે અને તે પોતાનું કામ છે તે ચાલુ કરે છે. એ ત્યાં સમાજ કલ્યાણ અધિકારી તરીકે નિયુક્ત થયા બાદ ત્યાં અનેક જેવા સ્ટુડન્ટ આવતા હતા જે કહેતા હતા કે તેમને સહાયથી તે વંચિત છે, તેને મળતી નથી, પરંતુ તેની નામના પૈસા છે તો એ જતા રહે છે, કોની પાસે જાય છે ખબર નથી. આ વ્યક્તિ કહે છે કે હું તમારી મદદ કરીશ, આપ ચિંતા ન કરો, અને એ તપાસ શરૂ કરે છે. એ તપાસ શરૂ કરે છે તો ખૂબ ચોંકાવનારા તથ્યો છે તે તેને જાણવા મળે છે કે છેલ્લા 10 વર્ષ સ્ટુડન્ટની સહાય હોય, ગરીબ માણસોની હોય કે અન્ય કોઈ સહાય હોય, લગભગ 83 કરોડ રૂપિયાનો ઘોટાળો છે તે કરવામાં આવ્યો હોય છે, જેમાં અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ, પોલિટિશિયનો અને માફિયાઓ પણ સામેલ હોય છે.
આ તમામ મુદ્દે તે પર્દાફાશ કરે છે. પર્દાફાશ કરવાનો હોય છે જેથી કરીને તેની આસપાસના અધિકારીઓ છે તે તેના આકાઓને ફોન લગાવવાની શરૂઆત કરે છે કે તમારા પગ નીચે પણ હવે રેલો આવશે. આ જે અધિકારી છે રિંકુસિંહ રાહી, તે તમારા તમામની ફાઇલો ખોલવાના છે, પણ એક વર્ષની નહીં પરંતુ છેલ્લા 10 વર્ષની. તેને ઉચ્ચ અધિકારીઓ છે તે આ રિંકુસિંહ રાહીને ફોન કરે છે કે તું આમાં ના પડ, નહીંતર લાશ પણ નહીં મળે, કારણ કે આ લોકો ખૂબ મોટા માફિયા છે. રિંકુસિંહ છે તે ત્યાંના ડીએમને મળે છે, કલેક્ટરને મળે છે અને સમગ્ર હકીકત કહે છે કે તેમને મારવા માટે 50,000 રૂપિયાની સોપારી પણ કોઈ આપી હતી. આ તમામ વાત તે કલેક્ટરને કહે છે તો કલેક્ટર કહે છે કે આપ તમે તમારું ઈમાનદારીથી કામ કરો અને એ પર્દાફાશ કરો, જેથી કરીને આ રિંકુસિંહ રાહી છે તે માફિયાઓની, નેતાઓની વાત નથી માનતા અને તે આ પર્દાફાશ કરે છે. એક પછી એક તે ત્યાં જે ભ્રષ્ટાચાર થતો હતો સમાજ કલ્યાણની અંદર તે પર્દાફાશ કરતા હતા, તમામ ફાઇલો છે તે ખુલતી હતી. બીજી તરફ પોલિટિશિયનો હોય કે અધિકારીઓ હોય તેમાં ફફડાટ ફેલાયો હતો, અનેક વખત ધમકીઓ મળી, પરંતુ આ રિંકુસિંહ રાહી છે તે માનવા તૈયાર નહોતા. તેને પૈસાની ઓફર એ કરવામાં આવી હતી, પરંતુ તેણે પૈસા લેવાની ઇનકાર કર્યો હતો. ત્યારબાદ વર્ષ આવે છે 2009નું અને ત્યાં ચૂંટણીનો માહોલ હોય છે લોકસભાની, અને આ જે અધિકારીની જે બદલીઓ કરવાની હોય છે એ ચૂંટણી પંચના હાથમાં જતું રહે છે, જેથી કરીને પોલિટિશિયનો અને અધિકારીઓ આની બદલી કરવા માગતા હતા, પરંતુ ચૂંટણી પંચના હાથમાં સત્તા એ સમયે જતી રહી, જેના કારણે એ ન થયું. ત્યારબાદ આ રિંકુસિંહ રાહીને હટાવવા માટેની તૈયારીઓ કરવામાં આવે છે. મતલબ હટાવવા મતલબ કે આ માણસને જ હટાવી દઈએ, જેથી કરીને ન કૌભાંડ બહાર આવે કે ના તો આ નડે, જેના કારણે આ લોકો છે તે રિંકુસિંહને મારવા માટેની સુપારી આપે છે. રિંકુસિંહ છે તે સવારે 8 માર્ચ, 26 માર્ચ 2008ના રોજ સવારે છે તે પોતાના ઓફિસર કોલોની હોય ત્યાં ક્લાર્ક ભેગો બેડમિન્ટન રમતો હોય છે, ત્યારે બે લોકો આવે છે. એ આવે છે અને તે રિંકુસિંહના વખાણ કરતા હોય છે, કારણ કે સામે જે ક્લાર્ક હોય છે તે રમતો નથી, તેનું ધ્યાન બીજે ક્યાંક હોય છે, જેથી કરીને એ વખાણ કરે છે. ત્યાં થોડી વાર એ લોકો ઊભે છે. થોડી વારમાં જ ક્લાર્ક છે તે ઈશારો કરે છે કે આજ રિંકુસિંહ રાહી છે, જેથી કરીને આ બંને લોકો આવ્યા હોય છે તે ધડાધડ ફાયર કરે છે અને એક બે નહીં પરંતુ 7 રાઉન્ડ ફાયરિંગ કરે છે. ફાયરિંગ કર્યા બાદ લોહીથી લથપથ હાલતમાં એ રિંકુસિંહ રાહીને હોસ્પિટલ ખસેડવામાં આવે છે, ત્યાંથી તેને રિફર કરવામાં આવે છે અને ત્યાં તેની સારવાર થાય છે. તેને 7 ગોળી લાગી હોય છે, આંખનો ગોળો નીકળી ચૂક્યો હોય છે, જડબું તૂટી ચૂક્યું હોય છે, બંને હાથમાં ગોળી લાગી હોય છે, છાતીની આરપાર એક ગોળી છાતી નજીક લાગી હોય છે. તો ડૉક્ટર છે તે એને બચાવવાના પૂરા પ્રયાસ કરે છે, કારણ કે એ સમયે એમ્બ્યુલન્સને પણ કોઈએ ફોન નહોતો કર્યો, એમ્બ્યુલન્સ પણ લેટ આવી હતી, છતાં પણ એ જિંદગી અને મોત વચ્ચે જ ઝૂમતા હતા અને એ ગોળીઓ વાગ્યા છતાં પણ તેને હોસ્પિટલની અંદર ડૉક્ટરો છે તે ખૂબ મહેનત કરે છે અને લગભગ 1 મહિના સુધી તેની સારવાર ચાલે છે. તે જ્યારે જુએ છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે તેની આંખ જતી રહી છે, જડબું આખું ત્રાસું થઈ ચૂક્યું છે, એક તરફનું જડબું નીકળી ચૂક્યું છે, હાથોમાં પણ ઈજાગ્રસ્ત હતી. મતલબ કે આ અધિકારી છે તે એક દિવ્યાંગ અધિકારી બની ચૂક્યા હોય તેવું દેખાય છે. 4 મહિના સારવાર લીધા બાદ બધાને એવું હતું કે હવે આ અધિકારી છે તે હવે તેના કાનમાં પડદા પણ ફાટી ચૂક્યા હતા, જેથી કરીને હવે તે કશું કામય નહીં કરી શકે અને તે નડશે પણ નહીં. પરંતુ તે ફરી એક વખત ડ્યુટી જોઈન કરે છે અને ડ્યુટી જોઈન કર્યા બાદ તેણે ફરી વખત આ ફાઇલો છે તે ખગાડવાની શરૂઆત કરે છે, જેને લઈને હડકંપ મચી જાય છે અને આ અધિકારી છે તેની ટ્રાન્સફર ત્યારબાદ કરી દેવામાં આવે છે. જ્યાં ટ્રાન્સફર કરવામાં આવે છે ત્યાં 2 દિવસમાં ફરી ટ્રાન્સફર થાય છે, કારણ કે તે ફાઇલો ઉખાડવાની શરૂઆત કરે છે. આખરે આ અધિકારીનો વાંક કાઢીને ખોટી રીતે તેને સસ્પેન્ડ કરવામાં આવે છે અને સસ્પેન્ડ કર્યા બાદ આજે રિંકુસિંહ રાહી છે છતાં પણ હાર નથી માનતા. તે ધરણા કરે છે, તે ઉપવાસ કરે છે જંતર મંતર ઉપર અને ત્યાં તેને મેડિકલ ચેકઅપ માટે ડૉક્ટરો આવે છે, જે ઉપવાસ કરતા હોય છે ત્યાં આવતા હોય છે. તો અહીંયા આ ડૉક્ટરો આવે છે તેને માનસિક અસ્થિર કહે છે, તેને પાગલ કહે છે, તેને મેન્ટલ હોસ્પિટલે મોકલી દેવામાં આવે છે. 2-3 દિવસ મેન્ટલ હોસ્પિટલે રહ્યા બાદ રિંકુસિંહ રાહી ફરી પરત આવે છે અને ફરી એક વખત તે પોતાની જોબ જોઈન કરવાના પ્રયાસ કરે છે. આખરે તેને ફરી એક વખત તે જોબ જોઈન કરે છે, પરંતુ તે છે તે ફાઇલો ખોલવાનું ફરી એક વખત કન્ટિન્યુ રાખે છે, જેને લઈને રાજકીય હોય કે માફિયાઓ હોય કે અધિકારીઓ હોય, તમામમાં આ અધિકારીને લઈને ફફડાટ. ત્યારબાદ તેને અન્ય જગ્યા ઉપર ટ્રાન્સફર કરવામાં આવે છે, જ્યાં આઈએએસ અને અન્ય અધિકારીઓ હોય છે, જ્યાં તેના ક્લાસીસ ચાલતા હોય છે, ત્યાં તેને ડ્યુટી આપવામાં આવે છે. તો ત્યાં તે ડ્યુટી નિભાવતા હોય છે, જ્યાં તેને એક સ્ટુડન્ટ મળે છે. એ સ્ટુડન્ટ છે તેને કહે છે કે આપ એટલા ટેલેન્ટેડ છો, આપ એટલા હોશિયાર છો, તો આ લોકો સાથે આ રીતે ના ઝઘડો. તો રિંકુસિંહ કહે છે કે તો હું શું કરું, કારણ કે મારા પિતા એક ગરીબ હતા, તેને કોઈ સહાય નહોતી મળતી, હું ખુદ સરકારની સહાયથી અધિકારી બન્યો છું, જેથી કરીને ગરીબ લોકો છે તેના સુધી સહાય પહોંચે એ મારા પ્રયાસો છે, પરંતુ આ લોકો મને કામ નથી કરવા દેતા અને ઉલટાનો મને હેરાન કરવામાં આવે છે. એ જે છોકરો આવ્યો હોય છે તે કહે છે કે આ લોકો સાથે લડવું હોય તો આપને વધારે તાકાત જોઈએ, આપને વધારે ઊંચા હોદ્દા જોઈએ. રિંકુ સિંહને આ વાત છે તે ગમે છે અને તે વાત પરથી તેને લાગે છે કે ના, ખરેખર એ જે સ્ટુડન્ટ બોલ્યો છે તેની વાતમાં દમ છે, જેના કારણે તે આઈએએસની તૈયારીઓ શરૂ કરે છે. આઈએએસની એક્ઝામ છે તે ત્યાં પાસ કરે છે ઉત્તર પ્રદેશની અંદર અને ત્યારબાદ તે જોઈન્ટ મેજિસ્ટ્રેટ બને છે અને જોઈન્ટ મેજિસ્ટ્રેટ બનીને તે પરત ફરે છે. અને પરત ફર્યા બાદ જ્યારે આ સમગ્ર ઘટના છે તે મીડિયા જ્યારે એ જોઈન્ટ મેજિસ્ટ્રેટ બને છે ત્યારે મતલબ કે સમય વીતી જાય છે. 2008માં તેને ગોળી વાગી હોય છે, 2009માં તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય છે, તેને પાગલ સાબિત કરવામાં આવ્યો હોય છે. ત્યારથી તેની લડાઈ છે તે ચાલતી હોય છે. તો લગભગ 2008થી લઈને 2020નો વર્ષ આવે છે, મતલબ કે 12 વર્ષ છે તે વીતી જાય છે અને આ અધિકારી છે તે આ માફિયાઓ સામે, ભ્રષ્ટાચારીઓ સામે લડતા હોય છે. પરંતુ સમય આવે છે 2008માં માયાવતીની સરકાર હતી, આસપાસ અખિલેશ યાદવની, માયાવતી બાદ 2009-10 બાદ અખિલેશ યાદવની સરકાર આવે છે અને ત્યારબાદ હવે યોગી આદિત્યનાથની સરકાર હોય છે. યોગી આદિત્યનાથની સરકાર આવે છે, 2021નું વર્ષ હોય છે અને મીડિયા સામે આ અધિકારી છે તે જ્યારે મોટો અધિકારી બની જાય છે ત્યારે સૌ કોઈ ચોંકી જાય છે. દેશના લોકો મીડિયા જ્યારે ઇન્ટરવ્યૂ લે છે ત્યારે જાણવા મળે છે કે 2021ના વર્ષની અંદર જે 8 લોકોના નામ આવ્યા હતા તેને ફાયરિંગ તેના ઉપર કર્યું હતું આ કેસની અંદર, જેમાં 4 લોકોની ઓળખ થઈ ચૂકી હતી. 4 લોકો ક્લિયર નથી થયું, પરંતુ આ જે 4 લોકો હતા તેમાં એક બોબી હતો, એક પ્રહલાદ હતો, એક અમિત હતો અને એક અશોક હતો. આ તમામને કોર્ટે 10-10 વર્ષની સજા સંભળાવી છે. એટલું જ નહીં, આ અધિકારીને ત્યારે લોકો જાણીને ચોંકી ગયા કે આ અધિકારી છે છેલ્લા 12 વર્ષથી આ લોકો સામે ભ્રષ્ટાચાર સામે લડે છે, જે ગરીબોના 100 કરોડ રૂપિયાનો સ્કેમ હતું, કૌભાંડ હતું, તેનો પર્દાફાશ કરનાર અધિકારીને પાગલ સાબિત કરી દેવામાં આવ્યો. તેના ઉપર 7-7 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા અને તેને અનેક બદલીઓ કરી નાખવામાં આવી, તેને મેન્ટલ સાબિત કરવામાં આવ્યા અને તેને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. છતાં પણ આ અધિકારી છે તેના સામે લડ્યા છે. અને એટલું જ નહીં, તે તેના સાંભળવાની શક્તિ એક કાનની ગુમાવી ચૂક્યા હતા, તેનું મોઢું છે એક તરફથી ફાટી ચૂક્યું હતું, તેની એક આંખ છે તે જ્યારે મીડિયા સામે આવે ત્યારે જાણ થાય કે તેની એક આંખ છે તે ડુપ્લિકેટ ગોળો હોય છે, મતલબ કે એની એક આંખનો ગોળો છે તે જ્યારે ગોળી વાગે છે ત્યારે નીકળી જાય છે. એટલી એટલી યાતનાઓ બાદ, એટલી એટલી મુશ્કેલીઓ બાદ આ જે અધિકારી છે રિંકુસિંહ રાહી તે તે યુપીએસસીની એક્ઝામ છે તે પાસ કરે છે, તે મોટો અધિકારી બને છે. એટલું જ નહીં, અધિકારી બન્યા બાદ તે ને આંખ નથી હોતી, તેને કાનમાં નથી સંભળાતું, તેનું મોઢું છે તે ત્રાસું થઈ ચૂક્યું હોય છે, તે એક દિવ્યાંગ જાણે બની ચૂક્યો હોય છે. આવી પરિસ્થિતિમાં તે આઈએએસની અધિકારીની પરીક્ષા પાસ કરે છે, આ લોકો સામે એટલા વર્ષથી લડે છે અને આખરે તેને સજા અપાવે છે. કહેવાનો મતલબ એ છે દોસ્તો, આ જે સત્ય ઘટના છે તેના ઉપરથી અમે આપને એટલું જ કહેવા માગીએ છીએ, એટલો જ મેસેજ આપવા માગીએ છીએ કે ઘણા લોકો છે તે હારી જતા હોય છે. અમારો હેતુ કોઈને નુકસાન કરવું કે બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આવી પરિસ્થિતિમાં પણ આ જે રિંકુસિંહ રાહી જેવા અધિકારીઓ છે તે આ રીતે કંઈક ભ્રષ્ટાચારીઓ સામે લડે છે, માફિયાઓ સામે લડે છે અને લડ્યા બાદ તે વિજય મેળવ્યો છે, તેણે એક ઊંચી પોસ્ટ હાંસિલ કરી છે અને અત્યારે આ તમામ લોકો જે ભ્રષ્ટાચારીઓ છે તેને શરમથી એ લોકો છે તે ઝૂકી ચૂક્યા છે, કારણ કે હવે રિંકુસિંહ રાહીની પોસ્ટ એટલી ઊંચી થઈ ગઈ છે કે આ લોકો તેનું કશું બગાડી શકે તેમ. તો દોસ્તો, આપને આ વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપ અમને કમેન્ટ કરીને જણાવજો અને આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવી ઘટના, નવી કહાની સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.